News A C P ભારતમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ છે મહેરવાડા અને મહેરવાડા ગામની અંદર જે ઉમરદશી નદી છે એ ઉમરદશી નદીનો આ ડાયવર્ઝન આપેલો છે. ગયા ચોમાસા દરમિયાન ગુજરાતની અંદર ભરૂચ બાજુ જે બ્રિજ છે એ બ્રિજ તૂટી ગયો અને બ્રિજની ઉપર એક ગાડી લટકી રહી હતી અને એ ગાડી લટકી રહ્યા પછી આખા ગુજરાતમાંથી જે આર એન્ડ બી વિભાગ છે એણે રોડ ઉપર બનાવેલા જે જૂના બ્રિજ છે એ બ્રિજ તપાસવાનું ચાલુ કરેલું અને એ અંતર્ગત આ જે બ્રિજ છે એ ડેમેજ થયેલો અને એને સરકારે નવો બ્રિજ બનાવવા માટેની મંજૂરી આપેલી. તો જે જૂનું કામ છે, એટલે કે જૂનો જે બ્રિજ બનાવેલો છે એ કેટલો મજબૂત છે, અત્યારે તમે જુઓ કે હિટાચી જે મશીન છે એ હિટાચી મશીનથી એને તોડવાનો પ્રયત્ન કરી રહ્યા છે, પણ છતાંય એ તૂટતો નથી. જ્યારે સુરતની અંદર હમણાં અઠવાડિયા પહેલાં જ એક પાણીની ટાંકી બની પણ નથી રહી, એનું ઉદ્ઘાટન પણ નહોતું થયું અને તૂટી ગયું હતું. તો જૂના જે એન્જિનિયરો હતા, એટલે કે અંગ્રેજોના પછીના સમયના, એ એન્જિનિયરોએ ખિલાસરી અને કામ છે એ દિલથી કરેલું છે, એટલા માટે જ અહીં હિટાચીનો ઉપયોગ કરવો પડે છે. તમે જુઓ કે પિલર કેટલા મજબૂત બનાવેલા છે અને એની જાતે તૂટી નથી પડ્યા. જ્યારે આજના જે બ્રિજ બને છે એ ક્યારે તૂટી પડે એની કોઈ સલામતી હોતી નથી. જૂનું જે કામ છે, એટલે કે જૂનું બાંધકામ છે એ કેટલું મજબૂત છે એ તમને હું દેખા બતાડવાનો પ્રયત્ન કરીશ કે હિટાચીથી જ આ કામ થઈ રહ્યું છે અને બ્રિજ તોડવાનું કામ ચાલુ છે. એની અંદર કેટલી બધી ખિલાસરી, એટલે કે જે ખિલાસરી છે એનો મજબૂત ઉપયોગ કરેલો છે, એનો એક આ દાખલો છે. જ્યારે અત્યારે હાલ જે કંઈ કામ કરવામાં આવે છે એ તકલાદી હોય છે, ક્યારે તૂટી પડે એનું કંઈ નક્કી નથી હોતું. ડાયવર્ઝન અપાઈ ગયું છે. ટૂંક સમયમાં એટલે કે ચોમાસા પહેલાં આ બ્રિજ બની જાય તો અંબાજી પાલનપુર, વડગામ પાલનપુર, દાંતા પાલનપુર જે રોડ છે, એટલે કે એનો જે બ્રિજ છે એ લોકોની સુખાકારીમાં વધારો કરશે. A C P news, Banaskantha, Palanpur.